સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. અત્યારે જો રૂંઢાના શિયારક જેવું થયું ને આપણે આજ મોડો મોડો વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. તો હું કહી અત્યારે જો આપણે બનાવીએ, દિન આખો દિવસનું નથી કંઈ બનાવ્યું, અત્યારે આપણે થોડુંક કંઈક બનાવીએ, કારણ કે ટાઈમ હોય તો આખા દિવસનું બનાવીએ, નકર આજે આપણે મોડો મોડો અટાણે ટાઈમ જડ્યો તો હું થોડોક વીડિયો બનાવવાનું ચાલુ કરીએ. તો બસ જો આજે આપણી બીજી ફેરે ફુવારા ચાલુ કરવાના છે. એક ફેરે આખો અહીંયા પીએ ગયું, તો આપણે બીજી ફેરે ચાલુ કરવાના છે. તો બસ આગળ બન્યા રહીજો વિડીયોમાં. હાલો, તો આપણી રૂંઢાનો સમય છે અત્યારે ને આપણે ફુવારા ચાલુ કરી દીધા બીજી ફેરે. એક ફેરે તો જો બધું પીએ ગયું પાટ, તો આપણે બીજી ફેરે ચાલુ કરી દીધું. તો આમાં નજારો બતાવીએ વાડીનો, ફુવારાવાળી વાડીનો કેવો લાગે એ બસ. તો જો ભરત ઈભો ને મહેમાન આખડી આવ્યા હતા તે વ્યાં ગયા આખડી. તો જો આવો કંઈક હે નજારો, સરસ મજાનો, એકદમ બ્યુટીફુલ લાગે અટાણે. જો હાંજનો સમય છે, સનસેટ થવા આવ્યો ને ફુવારા હાલે જોરદાર ને લોકેશન જોરદાર લાગે અત્યારે. જો લોકેશન મસ્તીનું કંઈક આવું હે નજારો. ને સનસેટ થઈ ગયો એકદમ મસ્ત, એકદમ કંઈક આવો બ્યુટીફુલ હે નજારો જો. ને જો આ બકાલું ને બધું એ જ પીએ જશે. નકર કરતા હતા કે માંથી કટકો કાઢી નાખીએ, પણ કટકો કાઢવાની કંઈ જરૂર નહીં રહીએ. આખામાં જો પાણી આવે છે. બકાલું કાલે સોંપ્યું ને બી, તે બધાયમાં જ પાણી પૂગે ગયું જો ના સુધી, આંબામાં ને બકાલામાં ને ખડમાં ને. તો જ્યાં સુધી પૂગે હવે પાણી. ને જો આપણે તુરિયા તો જોરદારના લઈ ગયા કર્યું સરસ મજાની. જો આમાં તુરિયા બહુ થયા હે, તો એ બે વેલા રહ્યા પણ મસ્તીન થઈ ગયા તુરિયા. જો એક વા પડ્યું ને આમાં કંઈક છે મલક બધા ઝીણી ઝીણી કર્યું ને એક યાક તો અટાણ થઈ જાય. જો વાં હે એક આધું બે ને જો એક હા મોટો વેલો હે ને ના ટીંગાઈ જો મોટો થઈ. તો ભરતને તુરિયાનું શાક ખાવું હોય ને તો આપણે બનાવીએ. ભરતને જરાક ઓછું ભાવે તુરિયાનું શાક. તુરિયાનું શાક ખાવું હે? તુરિયાનું શાક ખાવું હે? તો હાલો, અત્યારે જો ભરતને ખાવું તે હાલો તુરિયાનું શાક બનાવીએ અત્યારે. ને જો સરસ મજાના ફુવારા કેવા રૂપારા લાગે એકદમ વાડીમાં. જોરદાર લોકેશન હો, કંઈ ઘટે જ નહીં. ને પાછો સનસેટનો નજારો એવો છે મસ્ત, બ્યુટીફુલ.
ને જો ખેતરો ખેતર ફુવારા હાલે અત્યારે તો. જો કોઈ વાર આડે થઈ પીવરાવે ને કોઈ ફુવારા મેલ્યા ને. તો અમારે મુકેશભાઈ પૂગે આવ્યા છે. ફુવારા બદલાવા કે મુકેશભાઈ? ને જો આ ઝાડમાં હાવ ઢોરે પડ્યું. પવન ને એક દી વરસાદ ને હતા ને તે હાવ જો ગુંદી એકદમ એકદમ નમે ગઈ, પણ કાઢવી પડી હવે. જ્યાંથી હાવ પાડું ઉસી થઈ ગયું. બીજે ઝાડવાનું વાંધો નહીં તો આ બહુ વજન ઉપરથી થઈ ગયું છે ને તે જો હેઠું હાવ નમે પડ્યું. તો બસ આપણી હે ને તુરિયા ઉતારી લઈએ થોડાક. અટાણે શાક બનાવીએ તુરિયાનું. તો મસ્તીના જાવ કૂણા કૂણા હે એકદમ. શાક યા કૂણાનું અસલ થાય, બાકી જરાક મોટા થઈ જાય ને તો ન ભાવે શાક. તો બે બે ત્રણ હોય ને તો ફેરી હે આપણી. તો એક નીચે હે તો એ આપણે ઉતાર લઈએ. એક ઓલી બાજુ છે પણ નાને જ જવું, કારણ કે એકદમ પાણી ફુવારાનો પ્રેશર આવે તો ભીંજાઈ જાય એ હે. ઓલી ગમા હે બે ત્રણ એક તુરિયા, પણ એ ગમ નથી જવું. એ બાજુ જરાક ભીનું ભીનું થઈ ગયું ને તો હું આથી નાથી ઉતારી લઈએ. તો હે ને બે ત્રણ કરીએ જડે ગયું એટલે આપણી એક શાક થઈ જાય. તો હાલો સબ્જી બનાવી લઈએ સરસ મજાની તુરિયાની. મને તો ભાવે પણ ભરતને ઓછું જરાક ભાવે. તો બસ એવું હાલે. વાદળા એકદમ મસ્તીની ડિઝાઇન વાળા. જો લોકેશન કંઈક આવું હે જોરદારનું મસ્તીનું. મને તો બહુ જ ગમે આવું વ્યૂ. ને આપણી ભીહુની જો બદલાવ નાખ્યું ને પાણી કરે નાખી દીધું તે ખાય મગોટું ને ખડનો ભારો જો ભરાઈ આવ્યા હતી હવારે નાખ્યું હતા. રાત જો મગોટું નાખી દીધું તો વાંધો નથી, પછી હવારે આ ખડ નાખી દીધું.
મહેમાન આવ્યા હતા તે આખડી ગા માંથી શેતરંગી લઈ આવ્યા હતા ને, તો એનું આજે આપણે મુહૂર્ત કરી દીધું. તો બાર એઠી પાથરી તે ટાણી છે, આ ખાટલા પર પાથરીને બપોરે ત્યાં બેન ખાધું હતું આપણે શેતરંગી ઉપર. મસ્તીની હે કાંક આપણી ખેતરમાં કે લઈ જાવ અહીં બપોરાનું કે યારાનું તો બહેન ખાવા મજા આવે, ધૂળ કે ન ઉડે ને. હાલો આપણી તો તુરિયા સુધારે લઈએ. મસ્તીની ઝીણા હતી, કૂણા કૂણા હોય ને તો હિયાક અસલ થાય, નકર બહુ ન થાય. તો હાલો આપણે તુરિયાનું હિયાક બનાવી નાખીએ. તો આપણે છે ને તુરિયાનું શાક બનવા મૂક્યું, એકદમ જોરદાર છે. તેલમાં પહેલાં આપણે તુરિયા સોળવે નાખીએ. તુરિયાનું કટિંગ કર્યું ને આપણે તેલમાં પહેલાં તો સોળવે નાખીએ તુરિયા, ને પછી બધા મસાલા નાખીએ. તો જો જોરદારનું સડે એકદમ. તો આપણે તેલમાં સડે ગયું એકદમ જોરદારનું હિયાક. તુરિયાનું જો તેલમાં સડે ગયું, તો તેલમાં સડે ગયું એકદમ. તો પછી આપણી બસ મસાલો બધો નાખી દઈએ, એટલે મસાલો સડવા દઈએ. પાણી કે ન નખાય, પાણી નાખીએ એટલે મોરું પડે જાય. તો આપણે ખાલી જરાક એક જ પાણી નાખ્યું મસાલો પલાળવા જેટલું. તો જો બસ આપણે આ મસાલો થોડીક વાર સડવા દઈએ ને પછી આપણું શાક બનાવીને તૈયાર થઈ ગયું અને બાજરાના રોટલા બનાવી નાખીએ ભેગા ભેગા. તો બસ હાલો કોઈને બહુ હિયારા કરવા આવી તો. તો જો આપણું ફર્સ્ટ ક્લાસ તુરિયાનું શાક બનાવીને તૈયાર થઈ ગયું.